14મો સ્નેહ મિલન સમારોહમાં આપ સર્વ પરિવાર એક પરિવાર થઈને ઉપસ્થિત છે, ત્યારે અહીંયા મંચ પર બેઠેલા તમામ વડીલો અને મહિલાઓને અને મારી પ્રિય એવી વડીલ કમિટીઓ, વહાલી પ્રિય કમિટી અને જે કંઈ બધા વડીલો છે એને આ રાજુ મોરડિયાના વંદન અભિનંદન. કેમ છો પાટણા? મજામાં? કેટલી મજા છે? સ્નેહ મિલન સમારોહ એટલે શું? મને વિષય આપવામાં આવ્યો કે સ્નેહ મિલન સમારોહ એટલે શું? તો યાદ રાખજો, મન ખોલીને દિમાગની લાઈટ ખુલ્લી રાખીને આજે સાંભળી લેજો કે સ્નેહ મિલન સમારોહ એટલે શું. દર વર્ષે આવતો પાટણા ગામનો આ સ્નેહ મિલન સમારોહ આપણે શું કામ કરીએ છીએ? પાટણા ગામ આપણી બધાની જન્મભૂમિ હતી. પાટણા ગામની આ જન્મભૂમિ આપણે બધાએ અહીંયા આવી સુરતને આપણી કર્મભૂમિ બનાવી. ત્યારે બુદ્ધિના આધારે, મહેનતના આધારે, લોકોના સહકારના આધારે, પોતાની તાકાતના આધારે જેને જેટલી આવડત, જેની જેવી કેપેસિટી પ્રમાણે સુરતમાં આવીને બધાએ અહીંયા રૂપિયા બનાવ્યા. ત્યારે ઘણા વર્ષો પહેલા આપણા ગામના મનસુખભાઈ છગનભાઈ કાકડિયાને વિચાર આવ્યો કે આપણે બધા એક વખત માટે ભેગા થઈએ, વર્ષમાં એક વખત બધા ભેગા થઈ અને કંઈક સંગઠન જેવું કરીએ. ત્યારે આપણા વડીલ શ્રી વલ્લભભાઈ લાલજીભાઈ કાકડિયાએ 2007માં એક સમારોહ રૂપી બીજનું વાવેતર કર્યું. હવે આ બીજનું વાવેતર થઈ ગયું એટલે એ બીજમાં ફણગા ફૂટ્યા. ફણગા ફૂટ્યા એટલે ધીરે ધીરે એ બીજ જે છે એ છોડમાં રૂપાંતર થયું. હવે આ છોડ બીજમાંથી છોડ થયો એટલે છોડ બનાવવા માટે છોડ થયો એટલે એને પાણીની જરૂર પડી. હવે પાણીના બીજ રૂપે પાણીનું દાન આપવા માટે આપણા ગગજી દાદા, ભીમજી કાકા, પ્રવીણભાઈ દિયોરા અને મિતેશભાઈ મોરડિયા જેવાઓએ આ પાણી યાને કે દાનરૂપી પાણી આપીને આ છોડ મોટો કર્યો. એટલે મિત્રો, આ વાત જે કરી રહ્યો છું એ સમારોહની વાત કરી રહ્યો છું. હવે પાણી આપ્યું એટલે આ છોડ મોટો થયો. છોડ મોટો થયો એટલે એને ખાતરની જરૂર પડી. ખાતર નાખવા માટે, ખાતર યાને કે દાનરૂપી ખાતર નાખવા માટે આપણે ગગજી બાબા અને ઘણા બધા એવા દાનવીરો જે ખાતર રૂપી દાન નાખ્યું અને ધીરે ધીરે એ છોડ આગળ વધ્યો. હવે છોડ આગળ વધ્યો એટલે વળી પાછી પાણીની જરૂર પડી. એમાં રવજી કાકા, ભીમજીભાઈ, રાજુભાઈ કાકડિયા એવા ઘણા બધા દાનવીરોએ, શૂરવીરોએ એ પાણી નાખી અને એ છોડને મોટો કર્યો. હવે મિત્રો વાત છે આ છોડની, વૃક્ષ રૂપે આ સમારોહની વાત કરી રહ્યો છું. હવે આ છોડ નાનો હતો ત્યારથી મોટો થયો ને ત્યાં સુધીમાં ઘણી વખત માટે આ છોડને ખામણા બનાવવાની જરૂર પડી, આ છોડને માવજતની જરૂર પડી, આ છોડને ટેકો આપવાની જરૂર પડી. પહેલાં 1 વર્ષથી લઈને 14 વર્ષ સુધી આ છોડ ઘણી બધી વખત હલતો હશે, ઘણી બધી વખત માવજતની જરૂર પડતી હશે. ત્યારે આપણા ગામના નિષ્ઠાવાન એવા વડીલ શ્રી જેપી દાદા, ગણેશ દાદા ગાબાણી, માવજી કાકા કાકડિયા જેવાઓ લોકોએ આ છોડને વૃક્ષ બનાવવાનું કામ કર્યું. એટલે આ સમારોહી વૃક્ષની વાત કરી રહ્યો છું મિત્રો, આ સમારોહ રૂપી વૃક્ષની વાત કરી રહ્યો છું. આ લોકોએ ઘટાદાર એક વૃક્ષ બનાવ્યું, વૃક્ષ બન્યું એટલે ઘટાદાર થયું. હવે એમાં સારા ફળ કેવી રીતે આવે, વધારે ફળ કેવી રીતે આવે, એની માટે પાછી એક નવી ટીમની રચના થઈ. આજે ટીમની નવી રચના થઈ, એની અંદર નવા વડીલો અને યુવાનોને લેવામાં આવ્યા. તો આ વડીલ રૂપી કરશનભાઈ કાકડિયા, ચંદુભાઈ કાકડિયા, પ્રવીણભાઈ કાકડિયા, અરવિંદભાઈ કાકડિયા, રાજુભાઈ કાકડિયા, વિજયભાઈ કાકડિયા જેવા 110થી પણ વધારે યુવાનો આ વૃક્ષની અંદર ફળ વધારે કેમ આવશે અને સારા કેમ આવશે એની તૈયારી થઈ અને 108થી પણ વધારે જે તમને આજુબાજુમાં વ્હાઇટ ટી શર્ટવાળા દેખાય છે ને, એ 108 જણની વાત કરી રહ્યો છું મિત્રો. તો આ 108થી પણ વધારે વ્હાઇટ ટી શર્ટવાળા છે ને, એ છે આ સમારોહની તાકાત, એ છે આ સંગઠનની તાકાત. એટલે મિત્રો એક વખત માટે એ લોકોને જાનદાર, જોરદાર અને શાનદાર તાળીઓથી વધાવીશું. કારણ આ ફળની જે વાત કરી રહ્યો છું ને, એ કદાચ હું પરિવારોના ફળ આપવા માટે, આ જે ફળ આવવાના છે ને, સ્નેહ મિલન સમારોહ રૂપી જે ફળ આપવાના છે ને માધવીબેન, એ ફળ આપણે બધા પરિવારોને આપવાના છે. તમે વિચાર કરજો કે ફળ શું આવવાના છે, એ આ બધા સ્નેહ મિલન રૂપી આપણે પરિવારને આપવાના છે. એ પહેલા મને આજના દાતાની કંઈક વાત યાદ આવે છે. આજના દાતા જે છે ખીમજીભાઈ ગાબાણી, એને આ વર્ષે મેં ફોન કર્યો.
ખીમજીભાઈ, તમારે આ વર્ષના દાતા બનવાનું છે. મને કે કંઈ વાંધો નહીં, હું દાતા જરૂર બની જઈશ, પરંતુ મારી એક શરત છે. મેં કીધું બોલો ખીમજીભાઈ, શું શરત છે? ત્યારે એ કહેતા હતા, એના વિચારની વાત હું કરું છું. એને કીધું રાજુભાઈ, સ્નેહ મિલન સમારોહ રાખો, બધાને જમાડો, પણ મારી શરત એ છે કે તમે તમારા, સમજો કે તમે રાજુભાઈ તમારા પરિવારને અને મિત્રોને લઈને કોઈ ફાર્મમાં જમવા લઈ જાઓ ત્યારે તમને કોઈ સ્ટેજ ઉપર બોલાવીને સન્માન કરે. મેં કીધું ના, એવું તો ક્યારેય ન બને. તો બસ જોજો મિત્રો, કાન ખોલીને સાંભળજો ખીમજીભાઈની વાત, એને સેલ્યુટ કરવાનું મન થાય છે. ખીમજીભાઈ એમ કીધું કે આ પરિવાર બધો જે છે એ મારો ઘરનો પરિવાર છે, આ બધા મિત્રો છે એ મારા મિત્રો છે, આ બધા પરિવાર મારા પરિવાર હોય અને એને જમાડું તો એને સ્નેહ મિલન રૂપે હું જમાડતો હોય તો એમાં મને સ્ટેજ પર ના બોલાવવાના હોય. મિત્રો, આ છે આપણા દાતાની ખુમારી, આ છે ખીમજીભાઈની ખુમારી. આજે બેઠા છે ને એ આપણે વારંવાર કહેવાથી બાકી એમને બિલકુલ તલભાર પણ ઇન્ટરેસ્ટ નહોતો. તો આવા આપણા ગામના ઘણા બધા દાતાઓ હોય છે. મિત્રો, જ્યારે ફળની વાત કરી તો ફળ તમારા જેવા કોઈ પરિવારને જ આપણે આપવાનું નક્કી કરીએ છીએ. ફળ રૂપે એક જાહેરાત કરવાનું માન થાય, પટેલ પાટણા પરિવારની દીકરી એક ધોરણથી લઈને 12 ધોરણ સુધી સાંભળજો, જે પણ પરિવારમાં તકલીફ છે, જે પરિવારમાં પોતાના બાળકો દીકરી દીકરીઓને ફી ભરી શકાય એવા નથી, તો એ પાટણા ગામ પટેલ પ્રગતિ મંડળ આજથી પહેલ કરે છે કે એ લોકોની ફી ભરવાનું કામ, એ ફળરૂપી જે ફી ભરવાની છે એ હવેથી પાટણા પટેલ પ્રગતિ મંડળ કરશે. આ તમને ફળ આપવાનું 14 વર્ષે ચાલુ કર્યું. એટલે એક જાહેરાત આ છે. બીજી જાહેરાત એ છે કે પાટણા ગામ પટેલ પ્રગતિ મંડળના કોઈ પણ પરિવારની અંદર કોઈ પણ યુવતી, યુવક અથવા વડીલ કોઈ પણ જોબ વંચિત હોય, કોઈ પણને નોકરી ના મળતી હોય, કોઈ પણ પરિવાર તકલીફમાં હોય અને એના ઘરના એની નોકરી લગાવવાની જવાબદારી પણ પાટણા પટેલ પરિવાર કરવાનો છે. આજથી આ તમને બીજું ફળ આપવા જઈ રહ્યો છે આ સ્નેહ મિલન સમારોહ. એટલે હવેથી નક્કી કરજો મિત્રો કે સ્નેહ મિલન સમારોહ શેની માટે છે. દર વખતે વર્ષમાં આપણે એક વખત ભેગા થઈએ છીએ, એ શેની માટે થઈએ છીએ. મિત્રો, આ વાત છે. આ સ્નેહ મિલન સમારોહની અંદર તમે બધા દર વર્ષે આવજો, એની માટે welcome છે. હવે આ દર વર્ષનો સ્નેહ મિલન સમારોહ તમારે 3 કલાકનું મૂવી જોઈ કે પિક્ચર જોવો એવી રીતે માણવાનો છે. અને આ પિક્ચર, આ મૂવી જેને ગમે એને વંદન અને જેને ના ગમે એને અભિનંદન. પરંતુ બસ એ જ મિત્રો, સૌ મળતા રહેશું, હસતા રહેશું. સૌને મારા જય સ્વામિનારાયણ.